હા ભાઈ, હા કે જો હાલે બોલ. આ બોડીના ઝાડા સડી જાય ફેરે તું તો તોડી તોડી નાખી મારો બાપ બોલે. હવે ફૂલ તારી કહું બોડી નું ઝાડું ચડાવી દીધું. આમ જો આમ જો, એ બોલેરો શીખેસ એને રેટો આપ દીધો. આ કેસ સ્ટેરિંગ છોટી જાય તો આમ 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 છોટી જાય, પાછી ફેરવે તો આમ આમ ફેરવે. જય મોગલ ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. જો આપણે મસ્ત મજાની પાઘડી વાળી લીધી છે અને એક નવા બૂટ લીધા, તમને બતાવી દઉં. તો ચાર થઈ ગયો છે સવાર સવારમાં અને મારા માં જો અત્યારમાં હું કરો
ના, શું કરે?
હે ઠામડા ઉઠ ત્રણે ત્રણમાં સવારમાં.
ઠામડા ઉટકે. આજની તો કઈ હોય નહીં ઉપાધિ.
હા, અમારે કાંઈ ઉપાધિ ન હોય.
કાંઈ હાલતું થવાનું હોય. હા.
હમ અમારે બીજું કાંઈ ટેન્શન ન હોય.
હમ.
હાલો ભાઈ, અમારે ગોપી છે. કોને ગોપી ને ગોપીડું, હે ગોપીડું. હાલો ભાઈ, દાડીએ જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. અત્યારે સાડા સાત વાગી ગયા છે ને તમારા બાપા બહાર આ કઈ બોલે બોલે ને અમારે શરમાય.
કાંઈ શરમાય નહીં, શરમાય શું લાવે દિલીપભાઈ એમને.
દાડિયા લઈને જવાનું છે.
હા.
હવે એને આજ રિક્ષા લઈને આવવાનું છે, એને કઈ નક્કી ન હોય, આવી જાય તો આવી જાય. હાલો મેડમ જી, કાં છે? અહીંયા છે. અમારે બધાને ગોતવા પડે. મૂકી દીધું
મૂકું જ છું.
હે
આ દાંતેડા
દાંતડા ભલે ને અમારે તો
સોફા મૂક દેવા.
હે સોફામાં ન મુકાય, એમાં ને અમારે એ તો રેડી જ છે.
સોફામાં.
જવું ને હવે.
સરસ, હાલો હવે મોડું થઈ જાય પાછું.
ઠંડી કેવી પડે?
ટાઈટ ના તો આમ ઘગડાવી નાખ્યા. હા,
હા, ઠંડી પડે તાકાત હો ભાઈ, બહુ એટલી બધી નથી પડતી હવે તો, મીડિયમ પડે, નકર તો તાકાતથી પડતી પેલા કા.
ટાઈટ તો હા બતાવી નાખ્યા.
જાઓ જાઓ, આવી જાઓ. મારે તો હજી મેરે કામ જાના પડેગા, દો નંબર.
લાવો લો, તો તમારે દીધેલું જ છે.
એ તો જવું જ પડે ને.
નથી જાઓ, અમે ક્યાં ના પાડીશ.
હા, તો જવું જ પડે. ગાડી બારી કાઢી દો એટલે હું જાઉં.
A few minutes later.
યાર આ જગ્યા ઉપર આવી જાય ને એટલે યાર દિલ તો ઓટોમેટિક ખુશ જ થઈ જાય. આમ સવારમાં નજારો જ એવો હોય કુદરતી. જવું યાર, આ કુદરતી નજારો જોવાની છે ને કાંઈક મજા જ આખી અલગ હોય. તો હું તમને થોડોક એવો સિનેમેટિક શોટ બતાવું છું, તો તમે જોઈજો.
Five minutes later.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance.
બોલેરાને આપણે આ સાઈડમાં ખેતરમાં મૂકી દીધો છે. આ કોકનું ખેતર છે ને અમે અહીંયા અત્યારે આવ્યા છે. આ ઝવેરાતાની વાડી છે ને આપણા દાડિયા છે ને આ સાઈડ બધા કામ કરે છે ને આ બધી વાડી એની છે. પચાસ વીઘાનો નંબર છે, પચાસ પચાસ વીઘા એનું જ ખેતર છે. અને ઝવેરાતા છે ભૂવણીના, અમારા ભૂવણી ગામના ઝવેરાતા છે, એની વાડી આવ્યો છું. તો તમને દાડિયા પાસે પણ લઈ જાય ને આજ અત્યારે અઢાર જણા અહીંયા છે. બીજા આપણા છે નાના બરમણ છે થોડાક એવા ને થોડાક કંથારિયા, નહીં સોરી કંથારિયાની સોતરા. તો હું નાથી છે ને મારા કાયમીનું રનિંગ જ હોય. કડિયાળીથી સીધો હું નીકળું બોલેરો લઈને એટલે નાગેશ્રી, પછી નાનું બારમણ, મોટું બારમણ, ભૂવણી, ત્રાકુડા, ડડાણ, આમ ડડાણ સુધી એટલા એરિયા આમ ડડાણ સુધી હોય. પછી ઓલી સાઈડ જાય ને દાડિયા લઈને તો ફાસરિયા હોય, પીસડી હોય ને વાંગધરા, જામકા, એ બાજુ બધી બાજુ એટલામાં અમારે રનિંગ હોય કાયમીનું. ને કાયમીની તમને હું ડિટેલે બતાવું તો મારે તરી પાંત્રીસ દાડિયા હોય, સાલી દાડિયા હોય, કંઈ નક્કી ન હોય. એમ આપણી પાસે છે દાડિયા ઝાઝા, સિત્તેર એંસી દાડિયા છે. પણ અત્યારે મારા બોલેરામાં તરી પાંત્રીસ જણા કદાચ એટલા રનિંગ હોય કાયમી નીકળે. પચાસ રૂપિયા ભાડું હોય એટલે આપણે બે હજાર પંદરસો બે હજારનું ભાડું થઈ જાય કાયમી માટે. એમાં હજાર રૂપિયાનું ડીઝલ હોય જાય, હજાર પાંચસો પાંચસો સાતસો રૂપિયાનું વેરંટેજ કાયમીનું ગણવાનું, ડીઝલ ને ટોલ નાકું ને બધું છે. કેમ કે અમારે નાગેશ્રી ટોલ નાકું છે એ પણ તમને વિડીયોમાં ઘણીવાર હું બતાવું છું. તો એના સો રૂપિયા હોય, અમારે પંચાણું રૂપિયા લે આવક જાવકના. એકવાર રિટર્ન મળે ત્રીસ રૂપિયા ને એકવાર પાંઠ રૂપિયા કપાય, એટલે આવક જાવકના એ પંચાણું રૂપિયા કપાય. એટલે ડેલી અમારે રનિંગ હોય ને પાંચસોનું ડીઝલ આવે, તો આપણું એ પ્રમાણે અત્યારે હાલે છે ભાઈ. તો થોડોક સપોર્ટ તમે કરજો યાર. યુટ્યુબ ચેનલમાં બહુ મહેનત કરું છું યાર, તમે એક લાઇક કરી દેજો યાર. વિડીયો જોઈને ઘણા વયા જાવ છો, સબસ્ક્રાઈબ નથી કરતા યાર. તમે સબસ્ક્રાઈબ કરો ને થોડોક સપોર્ટ પણ કરો. પહેલાં છે ને યાર ભુવણી ને ભુવણી નો કહેવાતું, રામગઢ જ કહેવાતું. પણ હવે અમે અમે છે ને ભુવણી કહીએ છીએ, બાકી ભુવણી ગામનું છે ને નામ રામગઢ છે ભાઈ. રામગઢ કહેવું ને તો ઘણા વર્તી જાય ને ઘણા ભુવણી કહે તો વર્તી જાય, બાકી નામ હાસુ રામગઢ જ છે, પણ અમે ભુવણી કહીએ છીએ. બોલેરો આંકવો તારે
હા, આખી શીખવો છે મારે, પછી તમને રજા દઈ દેવાની છે.
અને બોલેરો
હું શીખી જાઉં ને પછી તમને રજા.
બોલેરો આંકવો, બોલો આંકવા આપું કે ન આપું ભાઈ, કોમેન્ટ કરી નાખો. તો હું વિચારું છું આ અત્યારે તો આ
આ આ રસ્તામાં પણ નહીં હો, ગાડાવટ રસ્તો હોય તો.
આ પણ આ ખેતર છે, વાંધો નહીં આવે, આમાં કઈ વાંધો ન આવે. જો આ ખુલ્લું જ છે ખેતર, આમાં કઈ વાંધો નહીં આવે. તો હું અત્યારે બોલેરો શીખવાડું છું, જો કદાચ આવડે કે નથી આવડતું ને કેવી રીતે હાકે છે એ આપણે આગળ ખબર પડી જાય.
અરે રસ્તો હોય તો ફૂલ હાલે, ખેતરમાં નહીં હાલે હરખો.
હા, આગળ એમને ખબર પડી જાય. ચાલો તો હું એને બોલેરો પેલા હાંકવા આપું કેમ હાકે છે. હાલો હવે છે ને એટલે હવે માથામાં લાગ્યું, જગ્યા ટ્રાન્સફર કરી નાખી છે.
હા, એને ડ્રાઈવર સીટ આપી દીધી છે. હવે આડી ખબર પડી જાય ને કેમ હાલે.
કે તો કેમ પેલા આ કઈ ગેર કહેવાય, કઈ ઓલું કહેવાય, એ મને ખબર નથી.
પેલા આને કલેસ કહેવાય.
આને
આ એ કલેસ, ઓલી વસાળે આવી બ્રેક, ઓલું લીવર. એ તારે લીવર નથી દેવાનું. આને આ પેલા આ ઓલું કર, દબ આને, આને દબ.
આ બોલે. હા, એટલે એટલી બધી મારે તાકાત નથી બોલેરાની.
હા દબાવ, દબાય તો ખરી.
નહીં હો, આવડશે. ગાડા ઉટકામાં નહીં હાલે ખેતરમાં ગાડા.
હાલ છે ભાઈ, હાલ છે.
એક વાર નથી આવતો.
પેલા આને પગથી આમ દબાય તો ખરી.
હા, પણ ઉભા તો મારા પગ નથી પમતો.
તો ઉભા હું એને છે ને પેલા સીટ આમ હેરખી કરી દઉં એટલે આમ થોડીક એને આમ તાકાત થાય છે કે નહીં આવડે.
નજીક નજીક નજીક. લે ચાલો,
ચાલુ સલેપ માર. હા સલેપ માર,
કઈ બાજુ હોય
આમ ઉપર સલેપ માર.
આમ?
સલેપ મારતાય નથી આવડતો બોલો.
હવે
હજી મારે આમ દબી રાખ, એક ધારી દબી રાખ, દબી રખાય, બેટરી ઉતરી જાય નકર. એટલે મારા બાપ બેટરી ઉતરી જાય તું. હા હવે આને પગે આ પગ ઓલો કે આમ દબાવ નીચે.
ધીમે ધીમે
હા દબાવ દબાવ દબાવ, એમ નીચે દબાવ. હવે ધીમે ધીમે મૂક.
પછી
બીજું બીજું કઈ નહીં, ખાલી આ આ આ મૂક.
હા ને હવે એટલે ને
આ આ પગે પેલું એ કલેશ કહેવાય, મૂક. હવે આમ આગળ ધ્યાન રાખ. હા ભાઈ હા કે જો હાલે બોલ. આ બોડીના ઝાળા સડી જાય ફેરે
એલા નહીં,
તું તો તોડી તોડી નાખી મારો બાપ બોલે.
એલા ઢાળ વયા જાય.
હા પણ આમ ધીમે ધીમે ફેરવાય,
જો ને મને શીખવો બોલે ઢાળમાં વયું છે.
આમ ધીમે ધીમે અહીંયા પકડી રાખી એમ. હવે કાંઈ ન જાય પેલા,
એલા આ બધી
કાંઈ નહીં જાય. આમ આને પકડ, આમ આમ આ પકડ, આમ ફેરે ધીમે ધીમે.
એમ મને થોડું થાય
આમ સ્ટેરિંગ આપણે બોલેરો આમ સીધું હાલવું એ ખબર પડી જાય છે. હવે ફૂલ તારી કહું બોવડીનું ઝાડું ચડાવી દીધું. આમ જો તું પંચર પાડી તો
તો ફેમિલી હું શીખું છું, ભલે મને આમ નથી આવડતો તો.
આમ ધીમે ધીમે આમ કે પંચર પાડી તો પછી હું કર ક્યાં જવું પછી આવે ડ્રાઈવર. આ ડ્રાઈવર હાલે એમ છે. આમ રસ્તો આમ છે, આમ ઓલી છે. આને પકડીને ફેરે, આને આમ ધીમે ધીમે,
એલા નહીં, આ ખોટું નકામું
આને આમ ધીમે ધીમે ફેરવ ને મારા બાપ કાંઈ નહીં વયો છે. બસ આમ ધીમે ધીમે આને પકડ, આને સકડાને પકડી રાખ બસ. આમ ઓલી બાજુ, ઓલી બાજુ કેર કેર થોડુંક એવું બસ, થોડુંક એવું કેર બસ, સીધે સીધું આવો એમ એમ ધીમે ધીમે. ઓલો કેડો છે એ બાજુ થોડુંક કેર, ખાલી કેર એ બાજુ, પછી આ બાજુ ધીમે ધીમે કરતો હોય. હાલો ભાઈ હેવી ડ્રાઈવર હો, હેવી ડ્રાઈવર. આમને જવા દે સીધે સીધી. હા બોવડીના ઝાળા ચડાવ દેશ કે આનું નક્કી નથી કેમ હાકે છે.
આવડે છે, આવડે તો આવડી ગયું.
આવડી હેવી ડ્રાઈવર બની લો ભાઈ. હાકે હો, આવડે તો ખરો ને. આમ જો એ બોલેરો શીખેસ, એને રેઢો આપ દીધો હાકેસ. ઉભી રે નકર ઈ જા મને લઈને.
આનું કઈ નક્કી થોડું છે, ઝાડા ચડાવ દે.
એ તો શીખવામાં એમ થાય, ખેતરમાં થોડો હાલે ને ગાડામાં ચડાવ હોય તો એને આવડી જ જાય.
હા હો, આવડી જાય આવડી જાય આવડી જાય આવડી જાય, વાંધો નહીં. જવા દે એમને સીધે સીધે જવા.
હવે કે હોય ને એક વાર તો હવે તો હું શીખી શીખી જ લે, એકદમ શીખ્યા બહાર રહું, તમને બધાને બતાવું.
હવે આખો વાહ, હવે એને આવડી જાય. આગળી આ ઝાડા તમને દેખાય આમાં? એમાંથી બે ત્રણ જ બાકી છે કે હવે નથી ચડાવ્યા, બાકી બધા ચડાવી દીધા.
એવું શીખી લે હવે તો.
બે ત્રણ જ ઝાડા ઝાડા બાકી છે કે હવે નથી ચડાવ્યા બોલેરામાં, બાકી બધા ચડાવી દીધા. આમ જો આ હણગાર મારો જેટલો બોલેરાનો છે ને એ બધો આમ ને ઘડીક આમ. તમે વીડિયો તમે જોયો તમને ખબર હશે, ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય. બોલો એને ટેરિંગ છોટી જાય તો આમ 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 છોટી જાય, પાછી ફેરવે તો આમ આમ ફેરવે. કાક માણા આમ હળવેથી આમ નિરાતે ફેરવે આપણે.
આજે પાછી વાર રાખું ને એટલે શાંતિથી હવે શીખવાનું જ છે મારે.
હા હવે હવે શીખી જ જાય, આવડી જાય, અને મારે શીખવાડી જ દેવાનું જ છે.
તમને રજા આપી દેવાની છે ગોદડું, તમને ગોદડું આપી દેવાનું છે, હું શીખી જાઉં
ગોદડું ચાલો કાંઈ વાંધો નહીં. હવે દાડિયા જાવ, આપણે સડવાનો ટાઈમ નથી થઈ ગયો. કેટલા વાગી ગયા?
તો દોઢ છો
હા તો દોઢ વાગી જાવ, કામે સડી જાવ. તું બનાવ વીડિયો આજ.
એમ મને તો થોડું અંગ્રેજી બોલતા આવડે પાછું,
અંગ્રેજીમાં નથી બોલવાનું આપણે બાપા, આપણે ગુજરાતીમાં બોલ ખાલી,
પણ વાંચતા અંગ્રેજી થોડું ઓછું ફાવે ને.
એમ થોડું હાલે. આજ તારે એક વીડિયો બનાવવાનો છે,
કીવાનો
આવડશે તને?
ક્યુઆઈ નો ક્યુઆઈ નો
ક્યુ આઈ નહીં, ક્યુ એન એ,
ક્યુ ક્યુ નો આવડે એવું મને.
ક્યુ એન એ
ક્યુ એ
એ નહીં. તારે એક એક તારે એક વીડિયો સ્પેશિયલ બનાવવાનો છે, my first vlog. તારે આખો દિવસ તારે જ આખો વ્લોગ બનાવવાનો, મારે એમાં આવવાનું નહીં. આવી તો હું કંઈ બોલી નહીં.
ઓકે,
બનશે તારાથી? કેદી બનશે?
એક દી બનાવી નાખો,
એમ એક દી થોડો હાલે કે આપણી વાટે થોડા કોઈ રે.
ઘેર જઈને બનાવી નાખવા.
આખો દિવસ તારે જ વીડિયો બનાવવાનો, મારે એમાં ખાલી આવવાનું, કંઈ બોલવાનું નહીં.
ઓકે,
રેડી? બનાવીને? હાલો વાંધો નહીં. હાલો ફેમિલી, આનો એક વીડિયો આના પછીનો જ આવશે, my first vlog કરીને આવશે ને સ્પેશિયલ આનો જ વીડિયો આવશે ને આખો દિવસ આને ભાષણ કરવાનું છે, એનું નામ ને એનું ગામ ને બધું એ વિડીયોમાં એ એકલી કહે ને મારે ખાલી છે ને આવવાનું, વિડીયોમાં આવવાનું. નાના માણસને અમને વિડીયોમાં લે તો વાહ ભલા છે. બાકી તમે જોઈજો, વીડિયો આવશે જોરદાર, જોવાનું ભૂલતા નહીં. કા આ વિડીયોને કે લાઈક કરવાનું કહી દે,
આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વીડિયો કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં.
હમ વીડિયો કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં.
I wish I knew how much I miss not knowing.
તો પછી
તો ભાઈ ડુંગળી કરતાં ખડ વધારે છે, જોઉં તમે.
ખડ પણ ફાવતી નથી, મોટું હાથમાં પકડાય એમ હોય તો આડીને લીધે જ રાખી.
ડુંગળી કરતા ખડ ડબલ છે આમાં.
તો ઝવેરા હતા કે એક જ કહી તમે ભેગા હોય સારું ખેડૂત.
હા, હજી સવારનું એક એક રાપું ખાલી કાઢ્યું છે ને બપોરના અહીંથી સેડા છે બસ. એ બપોરનું છે ને એક એક રાપું જ કાઢ્યું છે. આ એક એક રાપા અહીંથી ખાલી ટુકડા ટુકડા સા છે તો એટલા એટલા રાપા કાઢ્યા છે. આપણા સત્તર અઢાર જણા દાડિયા છે ને યાર આ ડુંગળી છે ને બહુ ઘાટી છે. આ બધું તો પહેલાં નીંદેલું હતું, અમે તો આજ ખાલી એક એક રાપું જ કાઢ્યું છે. ખડ જ એટલું કુદરતી આમાં ખડ જ એવું થયું છે, કરંજણો શું કહેવાય એવું કાંઈક આવે છે ને, માંડવી માપબારી આમાં નીકળી છે એટલે રાપા બહુ ઉકલે નહીં. ડુંગળીની પાછી જાની રાખવી પડે, કેમ કે નિરાતે નિરાતે આને કામ કરવું પડે, નકર તો નીકળી જાય પાછી. ડુંગળીને છે ને નીંદવામાં બહુ સિવેટ રાખવી પડે, બાકી છે ને ડુંગળી રહે નહીં. અત્યારે જેટલી ડુંગળી આ આ ઘાટી તમને અત્યારે જેટલી આમાં દેખાય છે ને એ પાછી છે ને આને જાતા કંઈ વારે ન લાગે. આની દવાની કાર્યવાહી અને બધી રીતે બહુ સગવડ કરવી પડે ત્યારે આ ડુંગળી આપણા હાથમાં આવે. બાકી છે ને ડુંગળી હાથમાં ન આવે. તો અત્યારે તો સારી જ છે, એટલી તમને ઘાટી દેખાય ને અત્યારે સારી છે, પણ આને હજી આ કઈએ વહી જાય ને એનું કાંઈ નક્કી ન હોય, કઈએ વહી જાય ને એને વારે ન લાગે જાતા. અમારા ખેડૂએ એક ઉપાય કર્યો છે, એ પણ તમને હું બતાવી દઉં. જો આ તમે બધી ડુંગળી જોશો ને, આ એની વાડી જ છે, આ બધી એની જ વાડી છે, પચાય પચાસ વીઘા. તો આ ડુંગળી કઈ છે તમને ખબર નહીં હોય, હું તમને કહું. આ બધી છે ને હળી ગયેલી ડુંગળી હોય. હળી ગયેલી ડુંગળીને હવે વાવી દીધી છે ને રાખ નાખેલી છે. તો આ રાખનો ઢગલો દેખાય ને, આ બધી રાખ નાખી છે એટલે રાખ છે ને ખાતરની જેમ ગણ કરે ભાઈ. ને અત્યારે તો આ હળી ગયેલી ડુંગળી છે ને એ બધી પકવશે અને બી કરશે આમાંથી. તો આ યાર એક ખેડૂ એક ખેડૂ હોય ને એ જ કરી શકે, કેમ કે એના મગજમાં ખબર જ હોય બધી કે આ રીતે કરો તો આપણે કામ લાગી જાય. બાકી આપણે આવી હળી ગયેલી ડુંગળીને આપણે છે ને ઘા કરી દઈએ, પણ આ ભાઈ અમારે ઘા નથી કરી, એને વાવી દીધી છે. અને વાવી દીધી એટલે તો આવી સરસ મજાની થઈ ગઈ છે. આ સોફેલી છે, તો એક જ સરખી હાર રહી છે ને હવે આને પકવી દે એટલે આમાંથી છે ને એનું બી થઈ જાય. ખડ લીધું છે,
મકાઈ છે એટલે ક્યારે
મકાઈ જ લીધી એટલી જ છે. કેરેટ ઉપર મૂકવી પડશે ને. ફેમિલી આને કેરેટ ઉપર મૂકી દીધી છે ને હવે યાર ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગ્યાનો. તો હવે જાઉં છું ઘરે. તો બધા દાડિયા તો બધા હવે આવી જશે, હાથ પગ ને મોઢા ને બધું ધોઈ છે. તો હું બોલેરો આપણો સાઈડમાં લગાડી દઉં. હવે આયલી આવે છે હવે પાંચ વાગ્યા ને. બહુ બહુ એટલે બહુ મોડું કરે હો ભાઈ.
હાથ પગ તો ધોવા ને ડુંગળી
હું હાથું પગું દવા કેટલી વાર લાગી, હાથું પગું ધોવાની એટલી બધી વાર લગાડવાનું હોય. જવા દઉં કે હવે? આ બે જા, જવા દઉં ને, બાકી છે હજી. હજી તો હાલ્યા હવે બોલ. આમ જ મોડું કરે, આમ હાથ પગ ધોઈ તો સાડા પાંચ મારે આય ને સાડા પાંચ થઈ જાય.
હાથ પગ તો ધોવાના કે સાડા પાંચ સોય વાગી જાય. હાથ પગ ન ધોવા એમને વહી જાવ આખો દેખ હાથ મને.
ઘેરે જઈને ધોઈ નખાય.
ક્યારે જઈને પાછા ધોવાનું હોય.
હા ભાઈ જવા દઈ ભાઈ ધીમે ધીમે, નકર આ બધા નક્કી ન હોય કેટલા વાગે આવે ને, મોડું થઈ જાય અમારે.
આમાં લટર પટર હાથ પગ ધોતા હોય ને એટલે થોડુંક લટર પટર મોડું થઈ જાય.
હા લટર પટર મોડું થઈ જાય મારે, પછી દાડિયા સુકવવાના હોય ને બધું મારે બધું ભેગું કરવું ને એ મારે ખબર, મને ખબર છે ભાઈ.
લટર પટર
એમ કે બધું એક હારે ભેગું કરવાનું, પાછો આવો રસ્તો હોય જો રફ રસ્તો આમાં છે ને, આમાંથી ખાલી બહાર નીકળે ને તો અમારે અડધી કલાક વહી જાય.
Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing.
ઘેરે પૂગી જાય પછી પાછી હવા બહુ આવી જાય, મારા મમ્મીની જીને ભાળી જાય ને એટલે. કા કાંઈ નહીં, નકર બહાર દુકાને હાલો, દુકાન હું આપણે દાડિયા હોય ને તમે કઈ શબ્દ ન બોલો, પીવું પડે.
નકર એવો જ હોય કઈ નહીં. તમારે તો થોડા બી જાય.
હમ તમારે પતિદેવ હે,
જાઓ પછી જો નો બીવે તમારે શું બીવાનું?
લે પતિદેવ તમારાથી ન બીવે, તમારે અમારાથી બીવાનું હોય.
જાઓ આમ.
મનમાં સપનું તમારું બહુ મોટું છે પણ નહીં પૂરું થાય. જો મારા મમ્મી છે, હું બનાવો છો માં?
હે મોટા મોટા માછલા મચ્છી
ઓહો, મચ્છી બનાવે, આજ તો મજા આવશે ખાવાની, આપણે જ કઈ ખાતા નથી.
મોટા બધા લાગે ખાગો.
ખાગો.
આ ઓલા નારાયણ ને બે આવે ને
હા એ આગળ હું બોર્ડ હમો કરાવી દઉં.
સાલે સાજરો ઓલામાં
ચા આપો તમે, હાલો
પાણી ગરમ કરવું હોય તો શું કરવું? ચાલે કે વાટે જવું ચૂલા
ભાઈ. મારા મા માછલા ખાય હો, ખાઓ કે તમે?
તે નહીં હો, હું નથી ખાતી.
બનાવી દે બસારા, ખાલી ખાતા નથી.
અને રોટી ગા
હું કયો
રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી.
અમે આવીએ ને ભાઈ તો સા ચાર રાખે મારા માં, જો ચા ચાર રાખે, પછી રોટલા શાક ચાર રાખે.
હા બાપા, બધું રાખવું પડે ને.
ગોપીજી
હા એમ. હવે ભાઈ હું જાઉં છું મારી ગાડી લઈને ઘડીક રખડવા, આમ રાઉન્ડ મારવા, હું ફ્રેશ થઈ જાઉં. બાકી તો આ બધા મારા મગજ ખાઈ જાય. નહીં નહીં ખોટું ખોટું બોલું છું. ઉભે રહો, પાણીની પિચકારી નીકળે જાડી કાઢ તો કાઢ કાઢ જો કાઢી ને. એટલા બધા નિમાણા હું થઈ ગયા, એટલા બધા કેમ ટેન્શનમાં આવી ગયા તમે?
જાવ ને.
એટલા બધા કેમ ટેન્શનમાં આવી ગયા? મેં કઈ તમને કીધું
કેવું તો તમારે પડી ને તમારે
હમ તુમકો કુછ કિયા તો
કહેવાય ને વગર વાંક વાંક હોય તો કહી દેવાનું
વાક વગર કઈ ન કહેવાય, વરના ક્યાં કર લોગે તુમ.
તો માર પીટાઈ ગાય.
આનું આનું હિન્દી ગોધરા વાળા બધું હરખું થઈ જાય. આવડે પેલા ગોપીડું.
બધું આવડે
અમારે ગોપી હમણાં છે ને પ્રેગ્નેન્ટ છે, છે ને ગોપીડું? હે કેટલાક મહિના છે એવું નહીં, હાસુ બોલ.
એમ મને ખબર હોય, એમ મને થોડી ખબર હોય.
ગોવાળને પૂછવું હોય ને માલધારીને તો ખબર હોય.
હા, હમણાં છે ને અમારા ગોપીજી છે ને એક નાનું એવું વાછડું દેવાના છે. ઓય ગોપલું, હે ગોપી, ખાવામાં બીજી છે તે જોતી નથી આમ. તો પાઘડી કેવી લાગે એ મારા વાલા એકવાર કોમેન્ટ કરીને કહેજો મને. તો અત્યારે ખાલી મેં પાઘડી વાળી છે તો મને આખી ફિલિંગ જ આખી અલગ લાગે છે યાર, કે પાઘડીની તો કાંઈક આમ છે મર્યાદા. પણ જે આપણા વડવાઓ આપણા જે પહેલાંના જે બધાય પાઘડીની લાજ રાખી છે તો યાર એ કેવું ફિલિંગ કરતા હશે કે પાઘડી માટે પોતાના જીવના બલિદાન આપી દીધા છે. વિચારો ખાલી તમે કે યાર ખાલી મેં નૈના માની એક પાઘડી ખાલી વાળી છે અત્યારે, તોય મને આખું અલગ જ ફિલિંગ આવે છે. તો પહેલાંના વડવાઓએ બલિદાન આપ્યા તો એ કેવું ફિલિંગ કરતા હશે વિચારો. હાલો હવે ભૂરીને પૂછીએ આપણે, પાઘડી મને સારી લાગે કે નથી લાગતી? ઓય મને પાઘડી સારી લાગે?
મસ્ત ને ગૌઢા માણા જેવા લાગો,
હે સરસ, હાચીક લાગુ ગૌઢા માણા તો હે.
ગૌઢા માણા જેવા. હમ
હા તો જો એ કામ કરે હો આવું જેટલું આવું જેટલી છોકરીઓ હોય ને, જો આ જેટલું આવું પરવતી હોય ને, આ જેટલું ગૂંથતા આવડે ને એટલું જ આપણી જિંદગીમાં ગૂંથી નાખે, એટલું યાદ રાખવાનું. જો લગ્ન ન થાય તો આ સુધી આપણે એમ થાય કે લગ્ન કરી લઈએ, અને પછી લગ્ન થઈ જાય પછી એમ થાય કે આના કરતાં વાંઢા રહ્યા હોત તો સારું હતું. આ જેમ ભરતને બધું પરવે છે ને, જેમ બધું ગૂંથે છે ને, એમ આપણી જિંદગી આખી ગૂંથે ચડાવ દે, ગૂંથવી નાખે. હા ઈ છે હો.
હોય જ નહીં.
છે ને તમે આવડે તો સારું તને.
કોને? મને તો આવડે છે ને ગુથતા.
હમ
તમારે કોઈને જો ગુથાવવું હોય તો મને કોમેન્ટ કરી દેજો જરા,
તો હું ઓર્ડર ઓર્ડર આપી જ દે તો હું પાર્સલ કરી દે કે નહીં.
તો હું પાર્સલ કરી દે, ઓર્ડર આપી દેજો, કોમેન્ટમાં લખી નાખજો.
હા આ પૂરું બની જાય ને, પૂરું બની જાય ને પછી હું તમને છે ને બીજા વ્લોગ જ્યારે બની જાય ને ત્યારે એ વ્લોગમાં હું તમને બતાવી કેવું બનાવે છે. અત્યારે તો હજી આ થોડું થોડું હજુ બધું બાકી છે. આવું બંગડિયું કાંક પરવે છે, આપણે તો આમાં કંઈ ટપો ન પડે.
ઝોણા બનાવવાના છે, ઝોણા
શું બનાવવાના છે? ઝોણા. એને ક્યાં મૂકવાના હોય ઘરે?
બાવડે.
બાવણે. એવું છે. જો ભાઈ ઘરની દુકાન કરી છે મારા બાપાએ. હા સસ્તી પડે કે બીડી સસ્તી પડે?
હા, સસ્તી પડે. બીડી પડતા હે તારા બાપ.
એવું છે. આ પાંદડા સસ્તા પડે બીડી કરતા. કેટલા છે કિલ્લાના?
ચારસો.
પાંદડાના ખાલી
હા, જરદાના બસો.
જરદાના બસો ને બીડીના, બીડીની જોડીના
બીડી જોડીના શિવાજીને ઓલી ચાર રૂપિયા લે તો સો રૂપિયા, એક બાકાત આવે પચીસ રૂપિયા થાય.
પચીસ રૂપિયાની એક જોડી થાય. એના કરતા સસ્તું પડે. હે
લીલું ખાધું ને
પાણી નથી પીતી? પીધે રાખ ગોપીડું.
એટલે મકાઈ ખાય તો ઓછું થઈ
મકાઈ નાખી દીધી?
ખાઈ ગઈ એમાં ના શું ભાજી તો ઓછું.
હે
દવા સેટેલી નથી ને
દવા સાટેલી નથી. હવે ડુંગળીમાંથી ખેંચીને લાવ્યા, ડુંગળીમાંથી ખેંચીને જ લાવ્યા હતા અમે.
ના રે ના, દવા છાંટેલી થોડો લેતો છે. એ નથી આવ્યું તો
પૂછી લેવાનું પાણી પાણી ક્યાંક સારું હોય તો આમ ધોરિયામાં પાણી જતું ધોઈ નથી નાખવાનું.
ગોપીડું, એ ગોપીડું, હું
ઓ પેલું ખબર છે દૂધ.
હા હવે દૂધ ખાવાનું અમારે હવે થોડાક મહિનાની વાર છે.
આ નેતાને સો રૂપિયા આપવાના છે હો.
માં મહિનો આવશે તો આવી જાય.
મા મહિનો આવશે તો અહીંયા હે. ખાવાનું આપશો કે હવે કંટાળો આવે
ખાવું છે
તો બસ ખાવા આપો.
શાક સુલે છે.
કંટાળો આવતો હોય તો કે.
કાંઈ કંટાળો નથી આવતો મને, એમ કંટાળો. હું તો મજાને આવીને ગૂંથું, ગૂંથવાનું કામ ચાલુ કરી દીધું છે.
તો ગૂંથવાનું કામ ચાલુ હતું ને એમાં જ કંટાળો આવે, નકર ન આવે.
એમાં કંટાળો ન આવે, ગૂંથી જ જવાય. થોડુંક બાકી રહ્યું.
હા તો જમવાનું દે ને, જમી લઈએ.
શાક સડી જાય એટલે એટલે આપું.
શાક હજી નથી બીનું.
સડે.
અમારા ઘરની સિસ્ટમ એવી હોય, ક્યારેક બની જાય તો સાડા છ સાત વાગે તો બની જાય, બાકી ક્યારેક નવે વાગી જાય, નક્કી ન હોય. તારા ડોહા સોળા સોયલા એમ ફોયલા એમ
તમારે તો હું ચાર
મને કીધું તારા ડોહા
કે માં હું નવાઈ છે નહીં, નવાઈ છે કઈ?
નવાયસ કહેવાય ને.
તમને નવાઈ લાગતી, અમને કોઈ નવાઈ ન લાગતી.
હા તો હાલો ખાવાનું આપો. હાલો જમવામાં છે આજ આપણા માટે સ્પેશિયલ ભાત બનાવ્યા છે અને સોળાનું શાક છે.
આપો.
તો મારું તો આ ફેવરિટ છે ભાઈ. બીજું કઈ છે?
ચા ને દૂધ ને રોટલો ને બીજું શું હોય?
ચાલો બીજું હું જમી લઈએ. કા ખાઈ લીધું?
કયું નું ખાઈ લીધું, ખાઈને નાઈ ધોઈને અત્યારે હું તો ફોનમાં જોતી હતી ને ત્યાં તો માથા ધડે આવી બહારથી કાંઈ
હમ હું માથા તેલ લાગુ તને.
તું માથા ધડે જ ને, હું ખાઈને મજાની ફોનમાં જોતી.
હવે ખાઈ પીને હવે છે ને બેહા છે ને હવે મારે વિડીયો એડિટિંગ કરવો છે, તો વ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ન જાય એટલે હું પાછો બોલેરામાં વિડીયો એડિટિંગ કરવા વહી ગયો હતો, નાથી પાછો અહીંયા આવ્યો ભૂરી પાસે. આજ ભૂરી છે ને વ્લોગ એન્ડ કરશે. હાલો બોલો, વ્લોગને પૂરો કરવાનો છે કે
એવું મને થવાનું.
કાંઈ આવડતું નથી એમ કહેવાનું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો એમ બોલ.
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી.
ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મંગલ.
હવે આવડ્યું એક લાઈક કરી દેજો આના માટે.
આવડતું નથી ને માટે જો
સો લાઈક થઈ જાય આ વિડીયો.
થઈ જ જાય ને.
હા હાલો ભાઈ, ફરી મળીએ હવે પાછા. રાતે લાલી કરવાનું મન છું હાથમાં, શું કરું?
નોર પોલીસ
હા જા કર નાખ જા.
નજર ડબલું લાવો જરૂર.
ક્યાં છે લઈ લો.
અંબાજી નથી મારી બે બે હસતો ખરા,
નો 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 એવું અમે નો કામ કરીએ.
એટલી તો મદદ કરવી પડે ને.
હાલે આમાં સી. ચાલો કરી રાખો. લાલી કેમ કરાય અમે જોઈએ ને. કઈ કલરની છે?
વ્હાઈટ
વ્હાઈટ કલર છે તો
નાઈ આસો આસો છે, આસો આસો કાક હવે હાથ લહરે.
હમ લ્યો.
હાથ લહરે, આબુ વાળા છે એટલે. જો આવા કલરની છે.
સિલ્વર કલર છે, સિલ્વર.
દેખાય ને એવી છે કા?
મસ્ત. હાલો.
ઓલી રેડ કલરની કરવાની હતી.